નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. બે હજાર પચીસને બાયબાય કરવા અને બે હજાર છવ્વીસને વેલકમ કરવા યુવા હૈયાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ સહિતના શહેરોની હોટલો અને પાર્ટી પ્લોટમાં ન્યૂ યરની પાર્ટીનું આયોજન કરાયું છે. બે હજાર પચીસના વર્ષને પૂર્ણ થવામાં હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે બે હજાર પચીસને બાયબાય કરવા અને બે હજાર છવ્વીસને વેલકમ કરવા યુવા હૈયાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સહિતના શહેરોની હોટલોમાં અને પાર્ટી પ્લોટમાં ન્યૂ યરની પાર્ટીનું આયોજન કરાઈ રહ્યું છે. લોકો શાંતિથી નવા વર્ષને આવકારી શકે તે માટે ચાર મહાનગરોમાં પોલીસ અને વહીવટી તંત્રએ ખાસ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. અમદાવાદ, સુરત અને વડોદરામાં જે રસ્તા ઉપર થર્ટી ફર્સ્ટની રાત્રે માનવ મહેરામણ ઉમટી પડે છે, તે રસ્તા ઉપર વાહનો ઉપર પ્રતિબંધ મૂકી વૈકલ્પિક રૂટ જાહેર કરાયા છે. થર્ટી ફર્સ્ટની ઉજવણી માટે નશો કરનારાઓનો નશો ઉતારવાની પણ પોલીસે તૈયારી કરી લીધી છે. બ્રેથ એનાલાઇઝરથી કડક ચેકિંગ કરાશે. રોમિયોને પાઠ ભણાવવાથી she team civil ડ્રેસમાં પાર્ટીઓ અને ભીડવાળી જગ્યા ઉપર તૈનાત રહેશે. અમદાવાદ શહેરમાં દર વર્ષે થર્ટી ફર્સ્ટના સેલિબ્રેશન માટે હજારોની સંખ્યામાં લોકો સિંધુ ભવન રોડ અને સીજી રોડ ઉપર ઉમટી પડતા હોય છે, ત્યારે અમદાવાદ પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા પહેલેથી જ આ બંને રસ્તાઓ ઉપર થનારી ઉજવણીને લઈને તૈયારીઓ કરી લીધી છે. વાહનો અને પાર્કિંગને લઈને જાહેરનામું બહાર પાડી પ્રતિબંધિત અને વૈકલ્પિક રૂટ પણ જાહેર કરાયા છે.
એકત્રીસમી ડિસેમ્બર તથા નવું વર્ષ આપણા સૌ માટે આનંદ અને ઉજવણીનો સમય છે. અમદાવાદ પોલીસ તમારા આનંદને સુરક્ષિત રાખવા માટે સંપૂર્ણ રીતે સજ્જ છે. શહેરમાં કુલ નવ હજારને ચાલીસ જેટલા પોલીસ અધિકારી, કર્મચારી તથા હોમગાર્ડ્સ રોડ ઉપર રહીને ડ્યુટી નિભાવનાર છે. ડીસીપી, એસીપી, પીઆઈ કક્ષાના અધિકારી રાત્રિના એક વાગ્યા સુધી રસ્તા ઉપર રહી અને વિવિધ ડ્રાઈવની કામગીરી હાલ કરી રહેલા છે. શહેરમાં કુલ ત્રેસઠ નાકાબંધી પોઈન્ટ, ચૌદ જેટલી ચેકપોસ્ટ ઊભી કરીને ડ્રગ્સ તથા અન્ય નશાકારક દ્રવ્યોની અવરજવર રોકવા તથા તેમના ઉપર નજર રાખવામાં આવી રહેલ છે. શહેરની કુલ એકોતેર જેટલી સી ટીમ ભીડભાડવાળા વિસ્તારોમાં પેટ્રોલિંગ રાખીને મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરી રહી છે. કુલ ચારસો ને તેતાલીસ જેટલા બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરી નશો કરીને વાહન ચલાવનાર વિરુદ્ધ ડ્રંક અને ડ્રાઈવના કેસો હાલ કરવામાં આવી રહ્યા છે. ક્યુઆરટીની નવ ટીમ, બીડીડીએસની ચાર ટીમ, એકસો ત્રેવીસ જેટલી એકસો બાર જનરક્ષક પીસીઆર વાન, ઓગણચાલીસ જેટલી સ્પીડ ગન કેમેરા, બે હજાર પાંચસો ને સાહીઠ જેટલા બોડી વોર્ન કેમેરા, જે કાયદો અને વ્યવસ્થા તથા ભીડ કંટ્રોલ માટે તૈનાત કરવામાં આવ્યા છે.